બોલો ખેડૂત મિત્ર, આપનો પ્રશ્ન બોલો. આપની ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે શું પૂછવું છે?
એક સર્વે નંબર હોય ખેતરનો, એમાં આપણે ચાર ભાગ પાડ્યા. અને એ જમીન દાદાના નામે એમના ચાર ચાર ભાગ પાડે, એટલે એમની ખેતરની માપણી કરવી હોય તો કયા પ્રકારની આપણે અરજી કરવી પડે? ઓનલાઈન આ કરવાની હોય?
બધા ભાઈઓ સહમત હોય તો હિસ્સા માપણી કરાવો.
શું સાહેબ?
બધા ભાઈઓ સહમત હોય ને તો હિસ્સા માપણી કરાવો.
હા, બરોબર.
સહમત ન હોય તો તમારે તમારા એક પૂરતી પૈકી માપણી કરાવો.
પૈકી માપણી. અને એમાં સાહેબ રસ્તો નીકળી જાય છે, રસ્તો એ અલગ કરવી પડે એમાં?
રસ્તો એમાં બતાવેલો હશે તો એ સર્વેયર જ બતાવશે અહીંયા રસ્તો છે એમ.
હા, બરોબર. અને એમાં બીજા બાજુનું એક ભાઈનું નામ હોય તો એમની એમાં કઈ સંમતિનું કઈ ફોર્મ ભરવું પડે કઈને?
ફરીને કહું, તમે બરાબર સમજ્યા જ નથી.
હા.
તમારા 7 નંબરમાં જેટલાના નામ હોય તમારા 7 નંબરમાં,
હા.
એ માટે તમે પૈકી માપણી કરાવી શકો. અને પૈકીવાળા જેટલા 7 નંબરવાળા રહ્યા, 1 2 3 4, એ બધાની સહમતિ હોય તો હિસ્સા માપણી કરાવો.
હા.
સમજાઈ ગયું બરાબર?
હા, બરોબર. એટલે સંમતિ નથી, આપણે એમનેમ કરવાની આગલી પોતાની.
તો બસ તમારા 7 નંબરમાં કેટલા નામ છે, 1 કે 2?
એટલે હજુ નામ ચડાયા નથી, ખાલી દાદાના નામે હોય એમની જમીન, એના ચાર ભાગ પાડે છોકરાના.
હા, તો બસ દાદાના નામની જમીન જે તમારા ભાગમાં આવી હોય એની તમે માપણી કરાવો, એને પૈકી માપણી કહેવાય. હા,
હા, બરોબર. એટલે નામ નથી કે દાદાના નામે ચાલે?
દાદા હયાત છે?
ના, નથી આયા.
તો કાંઈ નહીં થાય. અરજી કોણ કરશે? પેલા વારસાઈ ચડાવો.
વારસાઈ કરાયા વગર ના થાય ને? હા, બરોબર.
ના જ થાય ને. અને હવે તો વારસાઈ ટાઈમસર ચડાવો, પેનલ્ટી આવી ગઈ.
હા. એવું છે, હા, બરોબર.
વારસાઈ નહીં ચડાવવા ઉપર પણ દંડ છે અને હજી દંડની રકમ વધશે. એરિયા વાઇઝ અલગ અલગ દંડ છે અત્યારે.
હા, બરોબર.
આદિવાસી ઝોનની અંદર ઓછો દંડ છે, એજ્યુકેટેડ જિલ્લાની અંદર વધારે દંડ છે. એટલે ટાઈમસર વારસાઈ ચડાવો.
હા, બરોબર.
હા,
હા, ઓકે.
અને સારી વસ્તુ છે, વારસાઈ ટાઈમસર ચડાવી જ દેવી જોઈએ. હા,
હા, ઓકે, બરોબર.
ભલે, આવજો. ખેડૂત મિત્રો, માપણી તો દૂરની વાત, ખેડૂતોને એ ખબર નથી કે સમયસર વારસાઈ ચડાવી દેવી જોઈએ. સમયસર વારસાઈ ન ચડાવો, દાદાનું નામ હોય, બાપુજીનું નામ હોય ને પછી આપણું નામ થાય. હવે દાદા હયાત નથી ને વારસાઈ ચડાવી નથી તો પ્રક્રિયા કોના નામે કરશો? સોગંદનામામાં સહી કોણ કરશે? સહમતિમાં સહી કોણ કરશે? ઘણા બધા ઇસ્યુ ઊભા થાય. સમયસર વારસાઈ ચડાવી દેવી એવો આ તમામ વીડિયો દ્વારા તમામ ખેડૂત મિત્રોનો સંદેશો આપું છું.